થરાદના ગ્રામીણ વિસ્તારમાં યુવતી સાથે બીભત્સ માગણી કરી માર્યો માર, ત્યારે ગઢસીસર ગામે યુવતીને માર મારી છેડતી કર્યાની નોંધાઈ ફરિયાદ. ખેતરમાં ઢોર ઘૂસવાની બાબતે છેડતી અને માર માર્યાની ઘટના, તો યુવતીને પકડી શરીરના અંગોની છેડતી કરતા યુવતી બૂમાબૂમ કરતા આરોપીના સંબંધી પર ધોકો માર્યો. સમગ્ર મામલે યુવતીએ રમેશ પ્રજાપતિ અને દેવસી પ્રજાપતિ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. યુવતીને ઈજાઓ થતાં થરાદ રેફરલ ખાતે સારવાર અર્થે લવાઈ. સમગ્ર માર મારીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ, તો સમગ્ર મામલે ફરિયાદ નોંધાતા થરાદ પોલીસ તપાસ શરૂ કરી. સમગ્ર મામલે મહિલા સુરક્ષાને લઈને ઉઠ્યા સવાલો. શું આ છે મહિલા સુરક્ષાના દાવા કે ગામની યુવતીઓ પણ સુરક્ષિત નથી? યુવતી પર આ રીતે હુમલો કરવાની હિંમત ક્યાંથી આવી? શું લોકોને કાયદા વ્યવસ્થાનો ડર જ નથી રહ્યો? વાયરલ વિડીયો જ બતાવી રહ્યો છે કે લોકોની માનસિકતા ક્યાં અટકે છે. મહિલાને દેવી સ્વરૂપ ગણાય છે તો આ હુમલો કેટલો વ્યાજબી? યુવતીની કદાચ ભૂલ હતી તો કાયદાકીય પગલાં લેવા હતા, આ હુમલો કેટલો વ્યાજબી?
મારું ગામ ગઢસી છે. મારું નામ પ્રજાપતિ હંસાબેન ચેલાભાઈ. હું ખેતરે ગઈ હતી ત્યારે મારા કાકાના છોકરા તે રમેશભાઈ છે, તે મારા જોડે એક મહિનાથી છેડતી કરતા હતા. મને કીધું હતું કે હું તને રાત દિવસ કે મોડા વહેલા તને પકડીશ, પકડીને પકડીશ, તારી જોડે બળજબરી કરીશ, જબરજસ્તી તને પકડીને મારે કરવાનું છે ને તે હું કરી લઈશ, એવી રીતે મને ધમકી આપી હતી. જ્યારે પછી આ મારી હું એકલી જ- મને એકલી જોઈને એ એ રમેશે મારી મારી જોડે બળજબરી કરવા, રેપ કરવા આવ્યો, ત્યારે મેં એને ધક્કો મૂકી ધક્કો મૂકીને દૂર કાઢ્યો, તો એ મારી જોડે માથે આવ્યો, તો એટલે પછી મેં ધક્કો મૂકીને છેટો કાઢ્યો, તો એ મને એમ કીધું, એટલે મેં એને મને ખૂબ જ માર માર્યો, માથામાં ને કમરમાં ને માથામાં કમરમાં ખૂબ ધોકા ચડ્યા. મારા કપડાં આગળ પડાવી ન જોઈતી ન આખે આગળ મારા કપડાં પડાવી ન અને હું પોલીસ થરાદને પોલીસને વિનંતી કરું છું કે મારે મને ન્યાય અપાવો જ, મને ન્યાય મળશે જ. મને વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે કે મને થરાદની પોલીસ ઉપર કે મને ન્યાય મળશે.